ત્રણ પ્રાણાયામ કરાવું છું. પહેલાં ભસ્ત્રિકા, પછી કપાલભાતી અને અનુલોમ વિલોમ, છેલ્લે ઓમકાર. ભસ્ત્રિકા કેમ કરીએ? લેતી વખતે બી એટલું જ જોર, એકલું આમ છોડવામાં નહીં, લેતી વખતે પણ સામે. હવે આમ આ પ્રાણાયામથી શું થાય? આ પ્રાણાયામથી શું થાય ભાવિન? શું થાય?
અંદરનો કચરો બધો બહાર નીકળે ને પરમ ગુરુની
અંદરનો કચરો બહાર કરવા માટે પહેલાં શ્વાસ લેવો પડે, એ સરખો જોરથી લેવો પડે, અને પછી એ એ શ્વાસ જેવો ભેગો આવશે ને એ બધાને સ્વચ્છ કરી અને કચરો કાઢશે. એટલે લેવાનું પણ એટલું ફાસ્ટ, એટલે જોરથી, અને છોડવાનું બી જોરથી, બંને જોરથી કરે, એટલે ભસ્ત્રિકા પ્રાણાયામ. પછી આવે, હવે આ થઈ ગયો, પણ હવે સૂક્ષ્મ સૂક્ષ્મ બધા કચરા રહ્યા હોય ને એને કપાલભાતી, કારણ કે એ બધા કચરા અહીંયા જાય. તમે આટલું આ બધું કર્યું ને એટલે આ બધો કચરો અહીંયા આગળ સરસ સ્થિર થવા માંડે. એટલે એ કચરાને આપણે એને, એટલે એ આપણી પાચન શક્તિને કેવી બળે નિર્બળ કરી નાખે. એટલે આપણે અહીંયા વગર મુદ્રા કઈ કરવાની? અપાન મુદ્રા. હવે આપણે અપાનનો પ્રાણાયામ કરી રહ્યા છીએ. અપાન વાયુ છે એ શું કરે? કચરો કાઢવાનું કામ કરે. પૃથ્વી તત્વનો અપાન વાયુ, એને અહીંયા એની મુદ્રા બનાવી અને હવે આપણે પૃથ્વી તત્વને અહીંયા આગળથી એક્ટિવેટ કરી રહ્યા છે, જેથી આમાંથી બધો કચરો નીકળે. તેના માટે એમાં એક બે જાતના પ્રાણાયામ છે. એક છે તમારા ફેફસાને શુદ્ધ કરે, અને હા હા
એ નથી થતું, એ શીખવવું.
એ નથી થતું એને, એમાં છે ને એમાં ખાલી એકલો શ્વાસ જ ફરવો જોઈએ. જો આમાં જોઈ લેજો, જો આ આ ઓછું હલે, એકલો આ જ, એટલે ફેફસા મજબૂત થાય.
આવી રીતે. એ વધારે નહીં થાય, ત્રીસ ત્રીસ કે વીસ વીસનો જ રાઉન્ડ થશે અને પછી એક બે ત્રણ વખત એ કરવાનો. એટલે તમારે આ ફેફસા, આ ફેફસામાંથી કચરો નીકળ્યો, હવે પેટમાંથી. પચાસનો એક રાઉન્ડ થયો. હવે નાડી શોધન. નાડી શોધન એટલા માટે કરવાનું કે આ નાડી શુદ્ધ કરો, આ નાડી શુદ્ધ કરો, બંને શુદ્ધ કરો તો તમારે, અને પછી બંને જ્યારે સમતોલ ચાલે ત્યારે પછી અનુલોમ વિલોમ કરો તો ધીમે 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 સુષુમ્ના ખુલે. અને સુષુમ્ના એ જ્ઞાનની નાડી છે. આ છે ઈચ્છા શક્તિ, આ છે ક્રિયા શક્તિ. આ બંને એક્ટિવેટ ત્યારે તમારી ઈચ્છા અને ક્રિયા આ બંને એક થશે. ઈચ્છા શું છે? કર્તાના લક્ષ્યને પહોંચવું. અને ક્રિયા કઈ છે? કર્તાને લક્ષ્ય પહોંચવા માટે થઈને આપણી લક્ષ્ય ભજન, એટલે આપણી આપણું આ કયું ભાલ તિલક. આજે હું ભાલ કરવાનું રહી ગયું, ઉતાવળ થઈ ગઈ છે મારે. એટલે ભાલ અને આ ભાલ તિલક. હવે આ ભાલ તિલક ત્યાં આગળ એ એ બંને દ્વારા આ સુષુમ્ના ખુલે. હવે આ સુષુમ્ના ખોલવા માટે થઈને આ એક ટેકનિક છે, જે ટેકનિક તમે બરોબર વાપરશો તો ધીરે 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 સુષુમ્ના ઓટોમેટિક ખુલવા માંડશે. અહીંયા આગળ તમે આ જ્યારે લો ને ત્યારે અહીંથી વી બનાવવાનો છે, આમ ઊંધો વી. હવે અત્યારે અત્યારે લેફ્ટથી લેફ્ટથી રાઈટ જઈએ છીએ આપણે, બરોબર? તો આ ઊંધો વી, ઉપર જવાનું અને છૂટવાનું.
હવે રાઈટથી લેફ્ટ. હવે અનુલોમ વિલોમ કરતી વખતે આ વીને જ રાખવાનો છે, મગજમાં રાખવાનો આ વી જ, પણ આનાથી કરી આમ કાઢો, પાછી આમ કરી, એટલે આ વીનો લીટો પાક્કો થઈ જાય. એટલે અહીંયા તમારી અણિયાળી વૃત્તિ બનતી જ જાય. સમજાય છે? ખાલી આમનામ આ તમે આમનામ કાઢી નાખો તો અહીંયા વી નહીં થાય, યુ થશે. આપણે વી કરવાનો છે જેથી અણિયાળી વૃત્તિ પાકી રહે. એટલે અહીંયાથી જો હું બતાવું છું, એકવાર જોઈ લો. આ તમે કરો પછી ધીમે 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 અહીંયા વી આવે ને ત્યાં આગળ કુંભક, એટલે અહીંયા આગળ સ્ટોપ થઈ જવાય. એટલે અહીંયા તમારી અણિયાળી વૃત્તિ પર તમે સ્ટોપ થાવ છો. એટલે ધીમે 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 એ અણિયાળી વૃત્તિમાં સુષુમ્ના છે તે ખુલવા માંડે. પણ રેગ્યુલર અડધો કલાક કરો તો. ને સુષુમ્ના ખુલે એટલે શું થાય ખબર છે? કોઈને પણ સુષુમ્ના ખુલે એટલે ધ્યાન રાખવાનું, એકદમ ઠંડક ઉત્પન્ન થાય. આ આ બધું ઠંડુ થઈ જાય તમારી આખી, અને અહીંયા આગળ તો એકદમ જ ઠંડુ. આ સુષુમ્ના ખુલવાની નિશાની છે. આ તમારી અંદરનું ભીતર તિલક ચાલુ થાય.
હવે તમે આ વીને આંખ બંધ કરીને અહીંયા વીને જુઓ ને તો અહીંયા તમારી અણિયાળી વૃત્તિ અહીંયા અણીવાળી પેલી થઈ જશે. હવે અહીંયા આગળ આ છે આજ્ઞાચક્ર. આપણે આ આજ્ઞાચક્ર અહીંથી શરૂ થાય પરમ કારણ દે, ધીમે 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 આખું આ બધું જ જતા અહીંયા જતા દેવાનું છે. તો એના માટે થઈને આપણે શું કરીશું, આને એક્ટિવેટ કરીશું. આ આજ્ઞાચક્રને અહીંયા આગળ પ્રેશર આપો વીસથી ત્રીસ વખત. દુખાડો, રીતસર દુખાડો. હવે એને ઊંધું ઊંધું ફેરવો, એની પર સ્ટ્રોક આપો. હવે અહીંયા દુખવા માંડશે. હવે આ બરે જ્યાં દુખે છે ને ત્યાં કેન્દ્રિત થઈ જાઓ. આ છે આજ્ઞાચક્ર અને એનો મંત્ર છે ઓમ. એનો મંત્ર કયો છે? ઓમ. હવે આ દુખાવાની બરોબર અહીંયા આગળ તમારે ધ્યાન કેન્દ્રિત કરો અને ઓમકાર કરીશું. પહેલાં હાથ સીધા, કરોડરજ્જુ એકદમ સીધી, ઊંડો શ્વાસ લઈને ઓમકાર કરીશું. પહેલાં સાદો ઓમકાર, પછી મહેશભાઈ કહે છે એમ કરીશું. ઓ. આ ઓમકાર જ્યારે બોલતા હોય તે વખતે ધ્યાન અહીંયા કેન્દ્રિત, અહીંયા આગળ તમને વાઇબ્રેશનનો અનુભવ થાય અથવા તો પ્રકાશનો અનુભવ થાય એને જોવાનો પ્રયત્ન કરવો અને અહીંયા ઓમકારને જોવાનો પ્રયત્ન કરવો, કારણ કે અહીંયા આનો બીજ મંત્ર ઓમ છે, એટલે અહીંયા એ એક્ટિવેટ થાય. આ એક્ટિવેટ કરીએ પછી આ ઓમકારને નાભી સાથે જોડવાનું છે. એટલે ફરીથી એકવાર લઈશું શ્વાસ. અને ઓમ છે એકલો ઓમ નથી કરવાનો, અ ઉ મ, અ આમ બોલવાનું છે, ઓમ નહીં. શ્વાસ લો, જેટલો શ્વાસ લેવાશે એટલો લંબાવાશે ઓમકાર. ફરી શ્વાસ. હવે ઓમકાર બોલીને પેટ ફૂલાવવાનું છે. ત્રણ વાર કરીશું. શ્વાસ લો.
શ્વાસ લો. ઓ.